જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. આ નાના મોટા તહેવારો પર શું તમે પણ તમારા સપનાની ગાડી વસાવવાનું ઈચ્છતા હોય ને, તો 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ઇકો મળી જશે મિત્રો. 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર ઇકો અને અમારે ત્યાંથી તમને લોન બી કરી આપવામાં આવશે મિત્રો. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો વિડીયોને પહેલી વખત જોતા હોય ને, તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આવા જ ગાડીઓના વિશે રોજ માહિતી આપતો રહું છું. તો મિત્રો, ગાડીઓની વાત કરીએ ને, તો આપણી જોડે ઇકોમાં તમને 2012થી 2024ના અંદર મોડલમાં તમને મોસ્ટ ઓફલી ઇકો જોવા મળી જશે. એ પણ સારી એવી કન્ડિશનમાં, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ફર્સ્ટથી સેકન્ડ ઓનરની અંદર ગાડી જોવા મળી જશે. પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે મળી જશે અને કંપની ફિટિંગ સીએનજી જોઈએ ને, તો કંપની ફિટિંગ સીએનજીમાં પણ તમને ગાડી જોવા મળી જશે. ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે, ફૂલ એસેસરીઝ કરેલી, નોન એક્સિડન્ટની ગેરંટી સાથે છે. આ ગાડીઓ તમને godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે, પંચમહાલ જિલ્લાની અંદર. ડિસ્પ્લે પર નંબર પણ આપે છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. મિત્રો, આપણી જોડે એકલી ઇકો નહીં, Swift ડિઝાયર પણ જોવા મળી જશે, WagonR, Alto, Omni, Bolero pickup, Eicher 407, super કેરી, અર્ટિગા, XUV અને એવી અન્ય ગાડીઓ પણ તમને જોવા મળી જશે. તો ડિસ્પ્લે પર મારો નંબર છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો. અને કોઈ મારા મિત્રોને ગાડીનું વેચાણ કરવું હોય, ગાડીને સ્ક્રેપ આપવી હોય, તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. આ મિત્રો, 50-60 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમારા સપનાને કરી શકો છો સાકાર. તો રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર નંબર છે, કોલ કરીને વધુ માહિતી લઈ શકો છો.